નમસ્કાર મિત્રો, રિકવરી લો ફર્મ ફેમિલીમાં તમારું સ્વાગત છે. આગળના વિડીયોમાં આપણે જોયું ક્રેડિટ કાર્ડ અને એના પછીના વિડીયોમાં આપણે મૂકેલું હતું ક્રેડિટ કાર્ડનું સેટલમેન્ટ કેવી રીતે કરવું. હવે ત્રીજી બાબત આપણે જોવાની છે આજે કે ક્રેડિટ કાર્ડ એટલા બધા લીધેલા છે, ઘણા બધા મેસેજ આવે છે, લાખો મેસેજ છે, એમાંથી મોટા ભાગના એસી નેવું ટકા મેસેજ બધા ક્રેડિટ કાર્ડ ને પર્સનલ લોનમાં ફસાયેલા છે એવા છે. તો ક્રેડિટ કાર્ડ તમે પૈસા ભરતા નથી અને મોટી અમાઉન્ટ છે, તો એમાં કઈ કઈ પ્રક્રિયાઓ થઈ શકે આગળ જતા, એના વિશે આપણે જાણવાનું છે. તો તમે હપ્તા ન ભરતા હોય અથવા તો પૈસા ભરવાના બાકી હોય તો એની પ્રક્રિયા શું છે? તો તમને એક તો પહેલા ડિમાન્ડ નોટિસ મોકલેલી હોય, એનો તમે જવાબ ન આપ્યો હોય એટલે તમારી ઉપર આર્બિટ્રેશનની પ્રક્રિયા કરે. સામાન્ય રીતે આર્બિટેશન એટલે શું? એવી નોટિસ મોકલે તો નોટિસમાં શું હોય એ સમજાવવાનું છે તમને કે ભાઈ, અનસિક્યોર લોન કોઈ પણ લીધેલી છે તમે, પર્સનલ લોન, ક્રેડિટ કાર્ડ, અન્ય કોઈ પણ પ્રકારની તમે જે લોન લીધેલી છે અનસિક્યોર લોન, એમાં વધુમાં વધુ શું કરી શકે બેંક વાળા? તો એમાં તમને આર્બિટ્રેશનની નોટિસ મોકલે, એમાં લખેલું જ હોય આર્બિટેશન એમ. તો આર્બિટ્રેશનની નોટિસમાં મોટા ભાગે કોણ મોકલે? તો નિવૃત્ત જજ સાહેબ હોય એમાં, અથવા તો કોઈ અધિકારીઓ હોય એવા. તો એ લોકો છે એ બેંક કે એનબીએફસી કંપની છે એની અંદર, એટલે કે બેંક કે એનબીએફસી કંપની એને હાયર કરેલા હોય. આ ક્રેડિટ કાર્ડ કે જે પર્સનલ લોન છે, અનસિક્યોર લોન, એમાં આર્બિટ્રેશનની નોટિસ જે મોકલતા હોય ને એના માટે નિવૃત્ત જજ સાહેબ હોય અથવા તો કોઈ પણ અધિકારીઓ હાયર કરેલા હોય છે એમાં. અને આ આર્બિટેટર દ્વારા, આર્બિટેટર કહેવાય એને, આર્બિટ્રેશનની જે નોટિસ મોકલે ને આને આર્બિટેટર કહેવાય, અને આર્બિટેટર દ્વારા નોટિસ મોકલવામાં આવે, જેમાં ચલ સંપત્તિ, ઘરની અંદર જે સંપત્તિ તમારી હલી ચલી શકે તેવી વસ્તુઓ, હલી ચલી હલી ચલી શકે તેવી વસ્તુઓ, સોફા હોય, ટીવી હોય, ફ્રીજ હોય, મતલબમાં જે હલનચલન થઈ શકતું હોય એવી જે કઈ તમારી વસ્તુઓ છે, મુદ્દામાલ છે, એને જપ્ત કરવાની નોટિસ આપે. એટલે આર્બિટ્રેશનની નોટિસ કોઈ લખેલું હોય તો પણ એમાં તરતથી તરત તમારે તમારા વકીલ મિત્રોનો અથવા તો અમારો સંપર્ક કરી શકો છો તમે, એનો જવાબ આપવાનો. અને એનો જવાબ કઈ રીતે આપવાનો એ હું આના પછીના વિડીયોમાં તમને જણાવીશ. જય હિન્દ, જય ભારત, ભારત માતા કી જય.